આજે મહાવીરા એસટી સી મહાસભા સમતા સહિત ભારતીય બૌદ્ધમાં અલગ અલગ તમામ સંગઠનો અહીં આ રેલીમાં જોડ્યા છે અને આ રેલીમાં અત્યારે બહુ જ સંખ્યામાં ગુંડાગીર સામે તમામ એસટી સમાજે જબરજસ્ત આંદોલન ચાલુ કર્યું છે આમાં બહુ ખાંસી એવી જોકે કંઈક દસક કિલોમીટર જેવી એક લાઇન છે એ તમે સોંપી દાવો

હા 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 એકદમ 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 જબરદસ્ત રીતે રેલી છે અને એટલી બધી વિશાળ રેલી છે કે અત્યાર સુધીમાં આવી ઘટના ક્યારેય ઘટી નથી બાઇક રેલી એવડી મોટી જેમાં કાર છે બાઇક છે ટુ વ્હીલર અને ફોર વ્હીલર બહુ વિશાળ રેલી છે અને જે ગુંડા તત્વો છે એને અમે અનુસિત જાતિ ના લોકોએ પૂરેપૂરી તાકાત સાથે પૂરી એકતા સાથે એનો વિરોધ રજૂ કર્યો છે ડીજે ચાલુ છે બેનો પણ હાજર છે અહીં અહીનો પણ ઘણી સંખ્યામાં છે અહીં તમે જોઈ છો છે આગળ બાઇક છે આગળ બાઇક છે અને પાછળ ફોર વ્હીલર છે તેમજ પોલીસ બંદોબસ્ત પણ પૂરેપૂરો છે તદ ઉપરાંત જે બેનો પણ આમાં પૂરોપૂરો ભાગ લઈ રહ્યા છે મોટી સંખ્યામાં આજે અનુસૂચિત જાતિની એવડી મોટી તાકાત આજની સરકાર અને વર્તમાનની પરિસ્થિતિ આ લોકોને ડામાં દોડ કરી નાખે એવી અનુસૂચિત જાતિ સમાજમાં ભાઈઓનો બહેનો નીકળી પડ્યા છે તો આજનો આ તાજો રિપોર્ટ જય ભીમ જય સંધાન